અને જય માતાજી. આજે આપણે એક માતાજીના દર્શન કરવા આવ્યા છે કચ્છમાં માંડવી જોડે. તો અમે એમ તો રાતે પહોંચી ગયા હતા, પણ હવે ફરીથી આવ્યા છે માતાજીના દર્શન કરવા. તો બધા જોડાઈ રહેજો, આપણે માતાજીના ધામ અને માતાજીના દર્શન કરી લઈશું. કચ્છમાં જ છે, જોડાઈ રહ્યો. આમ તો મતલબ એમના ગામમાંથી આવવું પડે, નાનીખાખર ગામ છે માતાજીનું. અને અહીંયા બધું આશ્રમનું કામ ચાલુ છે. તો આપણે આગળ સુધી જોડાઈ રહ્યા, માતાજીના દર્શન કરીએ. આ પૂરો આશ્રમનું કામ ચાલુ છે અને આ સામે દરિયો છે, માંડવીનો દરિયો છે કે બસ 5 કિલોમીટર જ થતો હશે દરિયો છે. મતલબ માતાજીના આશ્રમ જોડે જ છે, લગતે જ છે દરિયો. તો આપણે આઈમાના દર્શન કરશું, આઈમાને પૂછશું અને આઈમા હારે પૂરું આશ્રમ ઘૂમશું. તો જોડાઈ રહેજો, એક માતાજીના દર્શન કરાવી લઈએ ને તમે મારા સાથે દર્શન કરી લેજો. જો પહોંચી ગયા, આવી ગયા માતાજીના ધામમાં, રાજલ ધામ. તો માતાજી તો હાજર જ છે. પૂરો આશ્રમ ને માતાજી હાજર જ છે. જો કે ફોન કર્યો તમામ, તો જોડાઈ રહેજો. આપણે માતાજીના દર્શન કરશું અને માતાજી હારે આશ્રમ ઘૂમી લઈએ. પહેલાં માતાજીના દર્શન કરી લેવી. હાલો બધા મારી હારે દર્શન કરવી. મસ્ત માતાજીની વાડી છે, પોતાની માતાજીની. અને બધું અત્યારે થોડુંક આશ્રમનું કામકાજ ચાલુ છે. તો આપણે માતાજીના દર્શન કરશું. માતાજી હાજર છે તો માતાજીના દર્શન કરીએ. આ મને રૂમ છે, આના દર્શન થાય છે. આઈમાં આવી ગયા દર્શન દેવા, બધા દર્શકવાળા આવ્યા છે. એ કે જેટલા દર્શક મિત્રો છે એમને માતાજી આશીર્વાદ દે અને તમારા બધા ઉપર કૃપા વરસે. જય માતાજી.
જય માતાજી, જય રાજા.
કહી શકે તો માતાજીને આપણે હારે લઈ જઈને માતાજીના થડા વિશે ને આશ્રમ વિશે પૂછતું થોડીક વસ્તુ તો માતાજીને કહી. એ હારે જ છે આપણા, તો આપણે આશ્રમ વિશે અને માતાજીના થડા વિશે અને મૂર્તિઓ વિશે આપણે પૂછશું. બસ આવી ચૂક્યા છે તો માતાજી આપણને માતાજીની પરિચય કરાવશે અને માતાજીના આશીર્વાદ લઈએ બધા.
પરમ પૂજ્ય શ્રી કામઈમાં જે મને થડા વિશે અને મૂર્તિઓ વિશે જણાવ્યું હતું, એ ક્લિપ મારાથી ભૂલથી ડિલીટ થઈ ગઈ હતી, તો બધા માટે સોરી અને મિસ થઈ ગયું તમારાથી એ ક્લિપ. પણ આગળના વિડીયો તમે જોડાઈ રહેજો, માતાજી બધી વાત કરશે અને થડા વિશે કહેશે. જય માતાજી.
મૂર્તિઓ મેં જોયેલી છે પણ એ મને ખબર નથી કે શેની મૂર્તિ છે, તો આઈમાં આપણને પરિચય કરાવશે આજે.
આ અમારા કેલવા શાખામાં રાવણપીર દાદા થઈ ગયા, એના ઘોડા પૂજાય.
અચ્છા.
એટલે આ રાવણપીર દાદાના ઘોડામાં શેષાઈ અવતાર દાદા રાવણપીર, એમની સમાધિ શોભે છે અહીંયા વલસરા.
રાવળપીઠ દાદા. વલસરા.
જીવિત સમાધિ લીધી હતી દાદાએ.
તો જે દાદાને માનતા હોય કોમેન્ટમાં જય રાવળપીર દાદા લખી દેજો ને આપણે આગળ માતાજી હારે હાલીએ.
મોર રહેવાનું, થોડું મોર રહે.
રાજ આપણે ગોગા મહારાજનું મંદિર છે, તો માતાજી હારે ગોગા મહારાજના દર્શન કરીએ. ગોગા મહારાજ કહેવાય ને અહીંયા?
હા, અમે ખેતર પાર કહીએ.
ખેતર પાર કહીએ.
હા, તમે ગોગા મહારાજ કયો, અમે ખેતર પાર કહીએ.
હું તો નાનો આવીશ, આમાં મંદિરમાં નાનો છે.
જય ખેતર પાર.
માતાજી હારે આશ્રમનું પૂરું મુલાકાત લીધી, જાણ્યું, ખો મંદિરના દર્શન કરી. આઈમાના પરિવાર સાથે, મતલબ એમના ભાઈ થાય છે, તો આપણે એમને પૂછશું થોડીક વાતો. મંદિર બન્યું તું આશ્રમને?
20 વર્ષ. આવવું હોય તો માંડવીથી આવે અને મુંદ્રાથી આવે.
મુંદ્રાથી આવે, માંડવીથી આવે, બે વચ્ચે.
બે વચ્ચે.
ભુજથી.
માંડવી અને મુંદ્રા વચ્ચે આવે. નાની ખાખર ગામ છે અને રાજલ ધામ છે.
તમે પણ બધા આવો, પધારો રાજલ ધામમાં, માતાજીના આશીર્વાદ લ્યો. વાત છે કે અહીંયા કોઈ મજૂર નથી કે કાંઈ નથી, માતાજી પોતે જાતે રસોઈ બનાવે છે ને માતાજી મહેમાનને અને એમના સેવકોને જમાડે છે. પોતે જ જમણવાર રોટલા ઘડીને માતાજી બધાને ખવડાવે છે. બધા બેઠા છે માતાજીને. થોડોક માંડવી દરિયો છે, રાવલપીઠ દાડા છે અને સોનલમાં દર્શન કરીને બધાએ આવો. તો માતાજીએ રિક્ષાવાળાને ફોન કરી નાખ્યો છે, તો એ આવે છે, તો આપણે બધાએ ફરવા જઈશું. માતાજીએ કીધું છે તો માતાજીના આદેશનું પાલન કરવું જોઈએ અને થોડાક ફરતા આવીએ આપણે. જય માતાજી, જોડાયેલા રહેજો વિડીયોમાં. આ છે વિશાલભાઈ, આ છે અમિતભાઈ, સુરેન્દ્રનગરથી આવ્યા અમે બધા ભેગા, મતલબ એ સુરેન્દ્રનગરથી આવ્યા અને અમે રાધનપુરથી આવ્યા, તો જોડાઈ રહેજો. સુરેન્દ્ર અને વટિયાર ભેગું થયું છે. આમથી અમે ચાર જણ નીકળી ગયા છે. માતાજી કે બધા દર્શન કરતા હો, ફરતા હો થોડોક માંડવી ને બધું. તો જય માતાજી.
જય માતાજી.
ભાઈ ફેરવશે બધે માતાજી અને બધે. તો આપણે પેલા દરિયે જાશું અને પછી રાવળપીઠ આડે જાશું, પછી સોનબાઈ માં જાશું, તો જોડાઈ રહો. આ નાની ખાખર ગામ છે. હવે નાની ખાખર ગામમાં પહોંચી ગયા. માતાજી વાડીમાં છે અને આ ગામ છે. શું નજારો છે, બહુ મસ્ત. પણ કેટલો શરમા હશે જેવો તો એટલો શરમાય કે બ્લોગમાં ના આવવું પડે.
ગ્રુપમાં એક તો નાટક વાળો હોય નહીં અમારે છે બબુચક. એ તો તમારે વિવો નહીં શર્મા તો બોલો.
ના ના, ઓલો હું કે નમૂનો.
નમૂનો.
બાઈગન.
ક્યુટ ક્યુટ છે ને એટલે છોકરો. હવે જાને ચકલા કોઈ દી બાદ ન મને મારો. પોકી ગયા આખા પૂરા આશ્રમે દર્શન કરશું. આપણે બહુ ઇતિહાસ ઓલા બહુ નહીં જાણીએ, કેમ કે આપણે પાસે દર્શન કરી બીજે ફરવાનું છે, તો ફટાફટ જઈને આવ. વિશાલ, અમિતભાઈ હાલે પડતું બંધ છે એટલે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे।
સરસ મજાની બધે પેઇન્ટિંગ કરેલી છે. અત્યારે બધા ધ્યાનમાં છે એટલે થોડું ધીમે બોલશું આપણે, કેમ કે અહીંયા બધા બેઠા છે ને મતલબ ધ્યાનમાં છે એટલે ઓછું બોલે. બેઠા હોય તો આપણે ક્યાં બી. તો પેઇન્ટિંગ હશે. મંદિરે દર્શન તો કર્યા પણ બંધ હતો, કેમ કે જો ભોગ નથી લગાવ્યો તો મંદિર બંધ છે. તો આપણે હવે બીજે દર્શન કરવા જઈએ, મોડું થતું હતું એટલે મંદિર બંધ છે, એટલે હજુ અડધો કલાક જેવું લાગશે. એમ કે શંકર ભગવાનનું મંદિર છે પણ રામચંદ્ર ભગવાનનું હતું. તો આમ તો અમારા વડવા કહેતા મતલબ કે શિખરના દર્શન કરી લઈએ ને તો મૂર્તિના દર્શન કરે એટલું ગણાય. તો આપણે જઈએ. જવાનું છે આપણે રાવળપીર દાદાએ, તો આપણે રસ્તામાં જ છીએ. આપણે દર્શન કરી લઈશું અને મોજ કરીએ છીએ. બળવા વાળા બળે જાઓ, અમે મોજ કરીએ. જય માતાજી.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
यार तू खुद।